મિત્રો કેમ છો? મજામાં એકદમ? તમને લાગતા ને ક્યાં બે ગયા નું હે. મિત્રો તમે જોઈ રહ્યા છે આજે રણુભા, આપણે રણો કોમેડી તમે પહેલાં પણ આપણે એક બે વાર જોયું છે. આ ખબર પૂછવા હે બેઠો હું નીચે કે ચીમાં બેઠા ઉદાસ થઈને. હા તમે ઠમ ગઈ ખૂટી રહ્યા મન કે હાલો લઈ જાઉં કે શું કહેતા કહો તમે.
મેં કે ધમભાઈને મેં કે હાઈટમ આઈટમમાં કેટલા જીતા જીતા હોય તો લાવો. નહીં કે
એટલે એટલે મિત્રો આ સમજો એ કે હાવ હાવ પતી જાય ને પેલા છૂટા આપવાની વાત હતી તમને બધાને ભાળીને એ કે લાવો એમ કીધું. નકર પેલા હું કહેતા ખબર એ કે ખૂટરી હતી હું લઈ જઈ ફરવાનું, હું આપી છૂટા.
જો મેં મિત્રો મેં ધમભાઈને પહેલા જ કીધું તું, મેં કે આપણા જુગાર નથી રમવો, હાલો જુનાગઢ ફરવા, પણ મારી હારે નો આયા. અત્યારે વીસ હજાર રૂપિયા હારી ગયા છે.
મિત્રો એ આપણું સસ્પેન્ડ હે એ ભલે કે તમે ભાઈ કેટલા હારે નહીં તમને હું છેલ્લા કહી દઈ કેટલા હારે ને હારેલા મોટા કહેવાય એ તમને દેખાડું જોઈએ હમણાં તમને દેખાય છે.
ઉતરી ગયેલી કઢી રેખા થઈ ગયા છે.
આ આ આ મિત્ર રહ્યો એ હારી ગયો છે અને કહે છે નહીં તમને. હા મિત્ર, હે મિત્ર,
હા હા સીતારામ, બોલો બોલો.
આમાં હાઈટમ આઈટમ હારી ગયા હોય ને માણસો એ કવર થાય હે કે કેટલા કેટલા હારી ગયા હે. અને પડખે ઓલા હંતે કેમ ગયા રમેશભાઈ?
રમેશભાઈ કે હતા જ નહીં એટલે રેમા નથી.
એ નહીં મિત્રો બધા બાપા સીતારામની મઢિયા શાંતિ થઈને બેઠા છે અને આવડા આ કે ફરવા વહી ગયા હતા, એમને બધાને સારું છે. જોવો તમે આ આપણે નિશાળની રેતી પડે મિત્રો, તમને દેખાડું ને તો નિશાળ બનવાની છે. અને રામજી મંદિર તમને એકવાર આપણે ધાબા ઉપરથી પણ રામજી મંદિર દેખાડ્યું હતું. મઢોલી ફરતો પહેલાં દેખાડી દો આપણું સરસ મજાનો ઝાંપો છે. અને વધ્યા છીએ અમે ખાલી ચાર જણા, યોગેશ, રમેશ અને હું અને રણો. મિત્રો બહાર આવ્યા હતા તો સ્પેશિયલ આજે મિત્રો પાસે બેવા ગયા હતા. આપણે કોઈ જુગાર રમવાનું આપણું કામ નથી, આપણે હરીફરી નકરા ફરવા ગયા હતા પણ વરસાદ આવ્યો ને તો જ્યાં ગયા નથી હગાવાલા બધું બાઈક બેઠા અને મેળા એક બે કર્યા. એક આપણા મેળા વીડિયો તમને મેં દેખાડ્યો, તમને ખબર છે. બહુ મજા ન થઈ સાચું કહું તો, ગારે ગારો હતો બધી બાજુ. પછી અમે અહીંથી આપણે રણાભાઈ મિત્રો બેઠા હતા, આપણે વાત કરી જુગારની, ત્યાંથી વળેથી આવી ગયો ઘરે. શું કામ ખબર હે? પેટ પૂજા કરવા ભૂખ લાગી જાય મિત્રો. આવી ગયો હું ઘરે અને ઘરે તમે જુઓ રસોઈ આપણી બની ગઈ છે. રસોઈની અંદર જીસોડાનું શાક છે અને કાકડી, રોટલી, ભીંડાનું શાક, ખીચડી, મરચાં અને રસોઈ બનાવવાવાળા.
ખીચડી.
શું બનાવ્યું
તો બધાને જય માતાજી. તો હાલો આપણે બપોરા પાણી કરવા, તો જમી લઈશું હવે.
આમાં? હું વીડિયો એમ કહેતો હા તમે જુગારમાં હું હારી ગયો.
જે એટલા હેરી ગયા.
ત્યાં જુગાર રમું એ ખોટું ખોટું કહેતો હતો તું બધાને કે કોઈ દી આપણે જુગાર બુગાર આમાં ન ખબર પડે. આપણું મિત્રો
નથી જ રમતા ખાલી મજા કરું છું.
હા, તો ખાલી વાત કરી. અને ખીચડી.
ખીચડી, જીસોડાનું શાક, ભીંડાનું શાક, બધી મરચાં.
તો મિત્રો આવી રીતનું કંઈક આપણે જમવાનું બનાવ્યું છે. આજે બપોરનું આપણું જમણવાર છે. મેં કીધું લાવો મિત્રોને આજે જમણવાર પણ જમણવારની પણ વાત કરી દઈએ. જમીન પછી મિત્રો હજુ કદાચ આપણે વાડીએ જઈએ તો વાડીએ કેવી આપણી વાડી છે, કેવો આપણો કપા છે, મોજ કરશું ફૂલ મોજ. મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. અવારનવાર સારું સારું બધું આવતું રહેશે. આજે એકદમ આપણી પાસે ફ્રી ટાઈમ છે, તો બહાર પણ બેસવા ગયા હતા અને અત્યારે ઘરે પણ જમીન પછી હા બપોર પછી વાડીએ જવાના છે, તો આપણે વાડીની મુલાકાત કરશું મિત્રો. મિત્રો આવી ગયા રાણપુર કારખાને. આંજ પડી જાય ને વાડીએ જવાનું નથી, આપણે વાડીની વાત કરતા પણ આવી જાય કારખાને, આપણા હીરાનું કારખાનું. પાછળ તમે જોતા જશો ઘંટી અને તમને કારખાનું દેખાડું. વાગી ગયા છે સાંજના સાડા પાંચ વાગી ગયા છે અને ઘણો બધો ટાઈમ થઈ ગયો. આ તમે જોઈ રહ્યા છો આપણું કારખાનું મિત્રો. પહેલાં તમને જોયું ને આપણું કારખાનું મિત્રો. આ આટલું વાડીએ નથી ગયો, કારણ કે વાડીએ તો કપા માટો મારવા જવું હતું અને આજ ટાઈમ નથી રહ્યો. ગામમાં હેરા ફેરા, બાપા સીતારામના દર્શન કર્યા, મઢુલીએ ગયા અને બપોરનો આપણે તમે જમણવાર જોયો. પછી આવી ગયા એ કારખાને ને અમે કારખાને શું લેવાય આપણે
બધું સાફ સફાઈ કરવા.
તો હામણી પડકેલા નથી બેઠી હું.
હા, લઈને બેઠી પણ બોરી નાખ્યું હે હવે.
હવે બોરવાની હામણી એવું લઈને બેઠા છીએ. કીધું કંઈક થોડુંક હમું નમું કરી નાખ્યું, બરોબર
હમ.
મિત્રો. હવે આજે ઘણી બધી વાત કરીને આવી રીતનો આજનો આપણો બ્લોગ હતો જ. મજા આવી હોય તો ધરમશી બીકે વ્લોગ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી વાળો. અવારનવાર સારા એવા વિડીયો અને સારા બ્લોગ, ફેમિલીવાળા હોય, ફરવાના હોય, મનોરંજનના હોય, ધાર્મિક હોય, તમામ પ્રકારના વિડીયો આપણી ચેનલની અંદર મળતા રહે. અને જો મિત્રો ખાસ કરીને તમે ફેસબુકમાં જોતા હોય તો આપણી ચેનલને ફોલો કરી વાળો. ફોલોઈંગ કરો એટલે અવારનવાર મળતા રહે. બધાય મિત્રોને ધરમશીભાઈના જય માતાજી.